દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. દોસ્તો, સૌથી પહેલાં બધાને જય માતાજી. અને દોસ્તો, આપણે હવે વ્લોગની શરૂઆત કરી નાખી છે. લગભગ બપોરનો દોઢ વાગ્યાની આજુબાજુ સમય થઈ ગયો છે અને હવે અત્યારે આપણે વ્લોગ બનાવવાનો છે. આજના વ્લોગમાં કંઈક અલગ જ જોવાનું છે. અને સૌથી પહેલાં તો તમને બતાવી દઉં કે કાલે જે જબરજસ્ત વરસાદ પડ્યો હતો અને આજે જબરજસ્ત તાપ કાઢી નાખ્યો છે. જે પાણી આખું ખેતર ભરાઈ ગયું, બધું પાણી
ખતમ, bye bye, tata, good bye, ગયા.
સેવા બગાડ તો થવાનું જ છે, પણ હવે જે થઈ ગયું થઈ ગયું, એને તો કોઈ રોકી શકવાના નથી. તો સૌથી પહેલાં તો હું તમને અમારું સેટઅપ બતાવી દઉં છું કે વિડીયો શૂટિંગમાં શું શું અને કઈ રીતે કરી શકાય, હું સ્પેશિયલી કઈ રીતે યુઝ કરું છું ગ્રીન સ્ક્રીન અને જે ટ્રાયપોડ સ્ટેન્ડ કહે છે એ આપણું કઈ રીતે એકદમ દેશી છે, તો હું તમને બતાવવા જઈ રહ્યો છું.
वाह क्या सीन है।
તો સૌથી પહેલાં આપણા ઘરે આવી જઈએ. ઘરમાં કંઈક આવું છે, આપણે સામે એલઈડી છે અને આપણું સેટઅપ રેડી જ છે અત્યારે. જો અહીંયા એક લેમ્પ અને આ બાજુ આપણી ગ્રીન સ્ક્રીન છે. જો ખાટલો ઊભો કરી નાખ્યો, આ એક આખો ખાટલો ઊભો કરી નાખ્યો અને પછી એની ઉપર આ ગ્રીન આપણે પેલી નેટ તો નથી પણ હાલો લગાવી દીધો, એટલે આપણી બની ગઈ આ ગ્રીન સ્ક્રીન. અહીંયા ઊભું રહેવાનું હોય અહીંયા, અને આ બાજુથી આપણે રેકોર્ડ કરવા રેકોર્ડ કરવા માટે આપણે જૂનું એક ભાગેલા પંખાનું સ્ટેન્ડ પડ્યું હતું જે આ છે, અને ભાગેલો પંખો બગડી ગયેલો એટલે આપણે ખાલી એના સ્ટેન્ડનો ઉપયોગ કરી નાખ્યો. અને એક આપણી એક લાકડી લઈ લીધી લોબી, અને એક જે સરિયો હતો સરિયાનું સ્ટેન્ડ જે રીતે મોબાઈલ મુકાય એ રીતે આપણે એને બેન્ડ કરી નાખ્યો અને તારથી એને બાંધી દીધો. તો આ સ્ટેન્ડને હવે આ રીતે સીધું ફિટ કરી દેવાનું અંદર. જો આપણું સ્ટેન્ડ ફિટ થઈ ગયું, હવે રેડી. કદાચ આ બાજુથી નહીં દેખાતું, આ બાજુ જોઈ લો, આખું આપણું સ્ટેન્ડ રેડી અને સ્ટુડિયો અને સ્ટેન્ડ ગ્રીન સ્ક્રીન બધું જ રેડી થઈ ગયું આપણું અત્યારે. તો જોઈ લો તમે ડેમો હવે. નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. મોબાઈલ છે ને એટલે આ રીતે હું તમને બતાવી દઉં. જો આ રીતે મોબાઈલ મૂકી દેવાનો એટલે અહીંયાથી કેમેરો ચાલુ થઈ જાય અને આપણું રેકોર્ડિંગ અહીંયા ચાલુ થઈ જાય. શું તો કંઈક આવો છે આપણો સ્ટુડિયો. તો વિડીયો કેવો લાગ્યો? અને અમારો એકદમ સસ્તો સ્ટુડિયો, આમાં એક રૂપિયાનો ખર્ચો લાગે છે તમને? કોઈ એક રૂપિયાનો ખર્ચો નહીં. ગ્રીન સ્ક્રીન પણ બની ગઈ, સ્ટેન્ડ બની ગયું, ટ્રાયપોડ બની ગયું, બધું જ. તો તો આમાં કોઈ ખર્ચો નથી, એક રૂપિયાનો બી ખર્ચો નહીં. સ્ટેન્ડ બની ગયું, ટ્રાયપોડ, ગ્રીન સ્ક્રીન બધું જ ફ્રીમાં થઈ જાય. તો બસ, તો આવી રીતે આપણે તમે વિડીયોની શરૂઆત કરાય અને આવી રીતે ધીરે ધીરે આગળ વધી ગયા. પહેલાં પહેલાં તો કોઈ ખર્ચો કરવાની જરૂર નથી. અત્યારે કંઈ છે નહીં આપણી જોડે, ખાલી થોડાક સબસ્ક્રાઈબર છે નવસો ને સુડતાલીસ જેવા. તો હવે મને લાગે છે તમારો બધાનો સપોર્ટ મળી રહેશે તો આપણે ક્યાંક આગળ સુધી જઈ શકશું. તો વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અને મોકલી દો તમારા દોસ્તો સુધી. મળી છે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.